નમસ્કાર, સમાચારો સાથે હું છું મુસ્કાન. આજે વાત કરવી છે ચૈતર વસાવાની. હવે chaitar vasava એ હાઈકોર્ટના શરણે પહોંચ્યા છે, તેઓ હાઈકોર્ટ ગયા છે. ચૈતર વસાવાના મુશ્કેલીઓમાં દિન પ્રતિદિન વધારો થઈ રહ્યો છે, કારણ કે એડીવીટીની બેઠકમાં જે પણ કાંઈ થયું એ સાંભળવામાં મારા ધ્યાને પણ આવ્યું છે ને કદાચ તમારા ધ્યાને પણ આવ્યું છે. પણ જેટલા પણ ચૈતર વસાવાના સમર્થકો છે એમનું એવું કહેવું છે કે જે પણ કાંઈક ફૂટેજ છે તે સામે આવે, પરંતુ હજી સુધી ફૂટેજ સામે નથી આવ્યા. 8 સપ્ટેમ્બરથી લઈને 10 સપ્ટેમ્બર સુધી જે ચોમાસું સત્ર યોજાયું, એ ચોમાસા સત્ર બાદ 11મી સપ્ટેમ્બરે કદાચ આમ આદમી પાર્ટીના નેતાઓને એવો ભરોસો હતો કે 11મી સપ્ટેમ્બરના રોજ એમના પાર્ટીના અને ખાસ ડેડિયાપાડાના ધારાસભ્ય એવા chaitar vasava જેલની બહાર આવી જશે, પરંતુ રાજપીપળા પોલીસે જે સમયે કહેવાય કે ચાર્જશીટ રજૂ કરી અને પછી ચાર્જશીટ રજૂ કરતાની સાથે તેમની મુશ્કેલીઓમાં વધારો થયો. આ સાથે સાથે હવે ચૈતર વસાવાની મુશ્કેલીઓમાં વધારો એટલા માટે થઈ રહ્યો છે અને ચૈતર વસાવાએ હવે હાઈકોર્ટના દરવાજા ખખડાવ્યા છે, તેમના શરણે ગયા છે અને એડીવીટીની બેઠકમાં સંજય વસાવા દ્વારા જે આરોપ લગાવવામાં આવ્યા છે એ આરોપ ક્યાંક ને ક્યાંક ચૈતર વસાવાને મુશ્કેલીમાં મૂકી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. આદિવાસી જે સમર્થકો છે ચૈતર વસાવાના તે પણ ઘણા બધા સવાલો ઉઠાવી રહ્યા છે અને એમનું પણ કહેવું છે કે 2 મહિના ઉપરનો સમયગાળો થયો છતાં પણ તેમના જે મસીહા છે, આધુનિક બિરસા મુંડા છે, તેમને કેમ હજી સુધી જેલ મુક્તિ મળી નથી? આમ આદમી પાર્ટીના જેટલા પણ ધારાસભ્ય છે, નેતાઓ છે, એ બધા એવું કહી રહ્યા છે કે ભારતીય જનતા પાર્ટીનું ષડયંત્ર છે અને એના કારણે ક્યાંક ને ક્યાંક આ મુશ્કેલીઓ થતી હોય તેવું લાગી રહ્યું છે. હવે જોવાનું એ રહેશે કે રાજપીપળા કોર્ટે જે પણ કહેવાય રાજપીપળા પોલીસે જે પણ ચાર્જશીટ રજૂ કરી છે એના બાદ ચૈતર વસાવાની મુશ્કેલીમાં વધારો થયો છે. જે જામીન અરજી હતી તે પણ ફગાવી દેવામાં આવી છે અને હવે જોવાનું રહેશે કે ચૈતર વસાવાને કયા દિવસે જામીન મળે છે કે નહીં, કારણ કે એક બાદ એક સુનાવણીઓ થઈ રહી છે, તારીખ ઉપર તારીખ જોવા મળી રહી છે, પરંતુ જેલ મુક્તિ થતી નથી. પહેલી જે સુનાવણી છે તેમાં એમના સરકારી વકીલ છે તેમના દ્વારા સમય માંગી લેવામાં આવ્યો. બીજી સુનાવણી હતી ત્યારે જેમનો કેસ છે તે બોર્ડ પર ના આવ્યો. ત્રીજી સુનાવણી હતી ત્યારે કાંઈક એવું થયું કે સરકારી વકીલે એફિડેવિટ કરવા માટે સમય માંગી લીધો. ચોથી સુનાવણીએ ધારાશાસ્ત્રીઓ જે છે એ હડતાલ પર હતા અને પાંચમી સુનાવણી એટલે કે 11 સપ્ટેમ્બરના રોજ એમની જે જામીન અરજી છે તે ફગાવી દેવામાં આવી, કારણ કે રાજપીપળા પોલીસે ચાર્જશીટ રજૂ કરી. હવે તેમને હાઈકોર્ટના દરવાજા ખખડાવ્યા છે. હવે જોવાનું રહેશે કે આ મામલામાં વધુ શું થાય છે. આ મુદ્દાને લઈ આપનું જે પણ કહેવું હોય મને કમેન્ટમાં અવશ્યપણે જણાવો ને આપે હજી સુધી અમારી ચેનલ Live24 News subscribe ન કર્યું તો હમણાં સબસ્ક્રાઇબ કરી લો. નમસ્કાર.